તો મિત્રો, અમે જે જે ડોગી છે ફિમેલ, એટલે એને આજે અમે દવાખાને લઈ ગયા. એની સારવાર થોડી બહુ ખરાબ હતી, તો અમે હવે દવાખાને લઈ ગયા એને. મિત્રો, તો આવી રીતે કોઈ જગ્યાએ જો ખરાબ હોય, કૂતરું બીમાર હોય, કંઈ એની જગ્યાએ કોઈ હાલત પ્રમાણે ખરાબ હોય, તો પ્લીઝ તમે કોઈ બી અમારો કોન્ટેક્ટ કરજો. અમારો નંબર છે, તમારો રણમલભાઈ નંબર શું હોય?
ચુમ્મોતેર આઠ સાઠ બોતેર જીરો ઓગણત્રીસ.
ચુમ્મોતેર આઠ સાઠ બોતેર જીરો ઓગણત્રીસ આ કોન્ટેક્ટ નંબર છે. કઈ બી જગ્યાએ તમને કોઈ કૂતરું, કોઈ જાનવર, કોઈ બી ખરાબ અવસ્થા, મતલબ ગંભીર હાલતે મળે, તમને પ્લીઝ કોન્ટેક્ટ કરજો. તો મિત્રો, અમે પહોંચી ગયા જે જીવદયા વાત્સલ્ય ધામ એટલે કે હોસ્પિટલ છે. આ પશુ પક્ષીઓ, કૂતરાઓ, બધે જે જાનવર જીવજંતુ હોય એમની માટે સ્પેશિયલ વોદરા ગણો, મોર ગણો, પક્ષી, બધે એ ટુ ઝેડમાં વસ્તુઓ પક્ષીઓ માટે બધા માટે છે દવાખાનું મસ્ત, એટલે કે જીવદયા વાત્સલ્ય ધામ ધાનેરા, સામરવાડા રોડ, એટલે કે વોડા રોડની રાજવાડા મેવાડા, આપણે પોતાવાડા જે હાઈવે રોડ છે એની બાજુમાં આપણે સામરવાડા જતા જ પહેલી જ આવે હોસ્પિટલ આવે છે કૂતરાઓની, પશુ પક્ષીઓની બધાની. પછી મોહન રણમલભાઈ રાજ અને અમારા ખાસ સેવા કે પારસભાઈ સોની, thank you so much. Doctor સાહેબ છે તે દવા સારી એવી સેવા આપી રહ્યા છે. પહોંચી ગયા અમે ત્યાં ધાનેરા લઈને મોહન રણમલભાઈ અને પારસભાઈ સોની. પછી લાવી જાળી પારસભાઈ મસ્ત બનાવી લીધી. એમને કીધું આ તો પારસભાઈ કે કાઢે, કીધું રણમલભાઈ કે આ કાઢે. અમે નેટ તો પકડી લાવી. દસ દાડાથી સાહેબ અમે આ કૂતરા પાછળ એટલા ફર્યા હતા. જો એની ચામડીનો રોગ થઈ ગયો, મતલબ ખસ થઈ ગઈ છે. તો ઘણી પકડવામાં મહેનત કરી, પકડવાનો છેવટે રણમલભાઈ નાના આ અમારા ઘર આગળ કમ્પ્લેટ પકડી અને જુઓ કેવી રીતે એની હાલત જુઓ, ખાલી ચામડીનો રોગ કેવો થઈ ગયો. રણમલભાઈ રણમલભાઈ કે ત્યાં સાહેબ પારસભાઈ તમે જેમ બને એને કે સેવા સારી કરજો. અને પારસભાઈ સોની બોલ્યા કે તમે ટેન્શન મત લો, આ મહિનામાં તો કમ્પ્લેટ કૂતરું ઊભું થઈ જશે. પછી પૂરી અમે એને જાળીમાં જાળીમાં પૂરી અને ધીરે ધીરે કરતા લઈ ગયા અને પાંજરાની અંદર, એટલે કે પાંજરા અંદર જુઓ મિત્રો કેટલા કૂતરાઓ છે અહીંયા, કોઈ લૂલા લંગડા જુઓ, બાડા બોબડા બધા કૂતરા અહીંયા ભેળા થયા છે. એક કૂતરો કાળિયો, એને પગ કપાયેલો, એ ભાળો હુર્યો અમે એને પગ કપાયેલો. મેં તો કીધું એમાંથી કરીને એને અરસપરસ મત કરો કે પારસભાઈ હું નહીં કે આને થોડોક એક ચામડીનો રોગ છે એટલે એને સાઈડમાં રાખીએ આપણે. કીધું કશો હોતો નહીં, સાઈડમાં રાખો, ટેન્શન હે નહીં, તમે તાર સાઈડમાં રાખો, ગમે તે મારી મન પડે એમ રાખો. પારસભાઈ હું નહીં કે ડૉક્ટર સાહેબ થોડા બહાર ગયેલા આવશે એટલે એની દવા સારી કરીશું, તમે તાર ટેન્શન મત લો. તો તમે જોઈ રહ્યા મિત્રો કેટલા અહીંયા અનેક કૂતરાઓ આવી રહ્યા છે. તો તમારા ધ્યાનમાં કોઈ આવા કૂતરાઓ હોય તો પ્લીઝ અહીંયા કોન્ટેક કરવા વિનંતી. મેં મારો કોન્ટેક નંબર તમને આપી દીધો છે રણમલભાઈનો. અને બીજી વાત એ કે આજ રણમલભાઈનો બર્થડે હતો, એટલે કે એક છ બે હજાર ચોવીસનો આજ રણમલભાઈ ડાંગીનો બર્થડે હતો. એમને કીધું કે લાવ કંઈક કામ કરીએ, એના કરતી આપણે એક સારું સેવાનું કામ કરી દઈએ. એમના હાથે જ સાહેબ દેવો ગાયને ગોળ ખવડાવેલો તમે જોયો ને. તો મિત્રો વિડીયો વાયરલ કરવા તમારે વિનંતી, લાઇક કમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરો તો નહીં ચાલશે, પણ શેર કરજો એટલે બીજા બીજા મિત્રો પણ જોવે. જય માતાજી.